હેતે હળી મળી રહત ભેળા રે, દિલે ન રહત કોઈ દુમેળા રે ॥ આ તો પરસ્પર પડી આંટી રે, માંહોમાંહે થઈ રહ્યા માટી રે ॥ એક બીજાને નિશ્ચે નંદે છે રે, સહુ સહુ પોતાને વંદે છે રે ॥ એક એકની ઉપાસના માઈ રે, કાઢે ખોળી ખાંચ ખોટ કાંઈ રે ॥ તે તો સહુ મળી નિંદે છે નાથ રે, હીણું કરે છે પોતાને હાથ રે ॥ તેમાં નહીં આવે સ્વપ્ને સુખ રે, થાશે સહુનું શ્યામ શાહી મુખ રે ॥ એમાં કમાણી શી કમાશે રે, ઠાલો જનમ એળે ગમાશે રે ॥ એવી ભૂલવણી છે જે ભારે રે, માટે પૂછું છું હું વારે વારે રે ॥ કે'જો જો હોય કે'વા જેવું રે, નહીં તો ઘોળ્યું પરું નવ કે'વું રે ॥ મેં તો સે'જે પૂછ્યું સંતજન રે, નથી સંશય એનો મારે મન રે ॥ મેં તો સમજી સાબિત કીધું છે રે, દ્રઢ અંતરે ધારી લીધું છે રે ॥ પ્રભુ પ્રકટ વિના કલ્યાણ રે, નથી માનતો હું નિર્વાણ રે ॥ એની નિગઠ ગાંઠ વળી છે રે, બીજી સર્વે ભ્રાંતિ ટળી છે રે ॥ ખાંચો પૂછવામાં નથી ખાટ રે, હવે એવું પૂછું શિયા માટ રે ॥ એક પુરુષને પરદોષ રે, એને ઉઘાડતા અપશોષ રે ॥ હવે એનો નહીં કરું ઉચ્ચાર રે, શોધી લીધું છે સર્વેનું સાર રે ॥ પણ બીજાને સમજવા સારું રે, પૂછવું છે મહારાજ મારું રે ॥ રખે પ્રપંચમાં કોઈ પડે રે, એમ મારું મન ઘાટ ઘડે રે ॥
ઇતિ શ્રી Kalyan Nirnay મધ્યે મુક્ત મુમુક્ષુ સંવાદે સપ્તમો નિર્ણય.
જય સ્વામિનારાયણ. હવે પ્રશ્નમાં આગળ એમ કે છે, જો એક જ અવતાર હોત તો આ બધા એને ઝઘડા ન થાત, તો બધા હળીમળીને ભેગા રહેત અને કોઈને એકબીજા વચ્ચે છે ને આવો અસંતોષ ને કુશંપ ને એવું ન થાત. તો કે આ તો શું થયું કે પરસ્પર આંટી પડીને માયોમાં એકબીજાને ઝઘડા થયા કરે છે એમ. એકબીજાને નિશ્ચય નિંદે, સૌ પોતપોતાને વંદે. તો કે પોતાના ઈષ્ટદેવને વંદે ને બીજાની નિંદા કરે, એટલે આ બધો ઝઘડો ચાલ્યા કરે છે. એક એકની ઉપાસનામાં એક આડે ખોડી ખાંચ ખોટ કાંઈ રે. એકબીજાની શું થાય, લીટી નાની જ કરવી પડે પોતાની મોટી કરવા. તે તો સૌ મળે નિંદે છે નાથને, એનું કરે છે પોતાને હાથ રે. તો કે આમ તો કારણના કારણને અવતારના અવતારી તો મહારાજ છે. તો કે ગમે તેમ કરીને એન કે આ તો શું થાય છે? તો કે ભગવાનની જ નિંદા થાય છે અને એનાથી પોતાના ચૈતન્યને નુકસાન થાય છે. તો પોતે એમ કે પોતાનું જ નુકસાન કરે છે. તેમાં નહીં આવે સ્વપ્ને સુખ રે, થાશે સૌનું શ્યામ સાઈ મુખ રે. આમ તો જો ઝઘડો કરશે અને એકબીજાનું ઊંચા નીચા કહેશે, આપણે આગળ પેલા શિવ કાંચી ને વિષ્ણુ કાંચી છે, ત્યાં બહુ જ શિવ મોટા ને વિષ્ણુ મોટાના ઝઘડામાં તો બહુ મોટા તોફાનો થયેલા છે અને લાખો લોકો મરાયેલા છે. ત્યાં મહારાજે વન વિચરણમાં હોય ત્યાં જગન્નાથમાં તે બાબાઓ અંદર અંદર લડીને મરે છે. તો કે અંદર અંદર જ બધા એકબીજા લડે છે. એમાં કમાણી સી કમાશે રે, ઠાલો જન્મ એડે ગમાશે રે. કઈ કમાણી નહીં થાય અને એમ તેમ મનુષ્ય જન્મ આવેલો વ્યર્થ જશે. એવી ભૂલવણી છે જે બારે રે, માટે પૂછું છું હું વારે વારે. આ બધા એમ કે પ્રશ્ન એવા છે ને કે કોઈ સામાન્ય જીવ તો એમાં ગોઠવાઈ જ જાય, એટલે હું તમને વારે વારે પૂછું છું. વારે વારે સ્વામી પૂછે છે, સ્વામી લખે છે, બધી વાત સાચી, પણ મને લાગે છે કે બહુધા તો સત્સંગ સમાજમાં આપણે જેને માનતા હોઈએ ને, ધારો કે હું બાપાને માનું છું તો બાપાના પુસ્તકની બહાર નજર જ ન કરું, એટલે પછી થાય કેવું, કુવાનો દેડકો કુવામાં જ રહે. બાપાશ્રી એટલે કીધું કે પહેલા સર્વદેશી થાવ પછી એક દેશી થાવ. અને એને અવગુણ લીધો ન કહેવાય, એને સાર સારનો વિવેક કહેવાય. બધે નજર કરો, પછી પારખો, પછી જોવો કઈ જગ્યાએ વધારે શ્રેષ્ઠ છે ત્યાં જોડાવ. પણ લગભગ તો મને લાગે છે 80% સત્સંગ સમાજ તો કલ્યાણ નિર્ણય ગ્રંથ છે એ જ ખબર નહીં હોય. બીજું વાંચવું હોય એ પાછો બીજો પ્રશ્ન છે, અને યથાર્થ એને સમજવો એ પાછો ત્રીજો પ્રશ્ન છે. મોટું મોટું જ ક્યાંક આપણને સાંભળવા મળ્યું હોય, આખી લીટી લીટી આપણે જ પોતે સમજતા નથી કે સ્વામી આગળ લખીને ગયા જ છે કે કલ્યાણ બે જ પાસે છે, હરિ અને હરિના મળેલ, આ બે સિવાય ક્યાંય કલ્યાણ નથી.
તેમ છતાંય આપણે એને દ્રઢ પકડી નથી શકતા, વાંચી નથી શકતા, સમજી નથી શકતા. અને એ પછીની વાત છે કે એને આચરણમાં મૂકી નથી શકતા. આચરણમાં મૂક્યા પછી જે દ્રઢ વિશ્વાસ રહેવો એ નથી રહેતો. કેમ? તો કે આપણે શાસ્ત્રથી યથાર્થ સમજી નક્કી કરેલું નથી. જો નક્કી કરેલું હોય તો ગમે તેવી આપણી અવસ્થા હોય, ઊંઘમાં હોઈએ ને કોઈ પૂછે તો દ્રઢ નિશ્ચય જ હોય કે નહીં, કલ્યાણ તો આમ જ હોય. તો શાસ્ત્રની જરૂર એટલે પડે. પણ શાસ્ત્ર આવા આપણે ખોલીએ તો ને કેજો, જો હોય કેવા જેવું રે, નહીં તો ઘોડ્યું પર્યું નવું કેવું. જો તમને એવું યોગ્ય લાગતું જ હોય કે મને તમારા વાતની ચોખવટ કરવા જેવી છે તો કહેજો, અને જો મને જણાવવા યોગ્ય ન લાગે તો કઈ વાંધો નહીં, ભલે રહી વાત એક બાજુ. મેં તો સહેજે પૂછ્યું સત્યજન રે, નથી સંશય એનો માં. મને તો નક્કી થઈ જ ગયું છે કે કલ્યાણ તો હરિ અને હરિના મળેલ પાસે જ છે. એટલે મેં તો અમસ્તું બીજા બહુજનના સમાસ માટે જ પૂછેલું હતું, તો પણ તમને યોગ્ય લાગે તો કહેજો. મેં તો સમજી સાબિત કીધું છે રે, દ્રઢ અંતરે ધારી લીધું છે. મેં તો દ્રઢ નિશ્ચય કરેલો જ છે કે કલ્યાણ હરિ અને હરિના મળેલ જ કરી શકે, એટલે મારે કોઈ સંશય નથી. પણ બહુ જીવ માટે હું આ વાત કરું છું. પ્રભુ પ્રગટ વિના કલ્યાણ રે, નથી માનતો હું નિર્વાણ રે. એવી નિગઠ ગાંઠ વળી રે, એવી કે કોઈ દિવસ છૂટે જ નહીં એવી મેં દ્રઢ પાક્કો નિશ્ચય છે મને તેમ. બીજી સર્વે ભ્રાંતિ ટળી રે. ભ્રાંતિ એટલે મગજમાં ગેરસમજ કે અશ્રદ્ધા, તો એવું તો મારામાં છે જ નહીં. ખાંચો પૂછવામાં નથી ખાટ રે, હવે એવું પૂછું શિયા માટે રે. ખાંચ એટલે નુકસાન, ખોટ, એવા કોઈના જે દોષ એ જોવામાં કઈ મને ખાટ એટલે લાભ કઈ નથી મને એમાં. એક પુરુષને પર દોષ રે ને ઉઘાડતા અફસોસ રે, વિષ્ઠા અને કોઈના પારકા દોષ એ બેયને ઉઘાડીએ તો શું થાય? તો કે જોઈને તો અફસોસ આવું ક્યાં જોવાઈ ગયું એમ. હવે એવો નહીં કરવું ઉચ્ચાર રે, શોધી લીધું છે સર્વેનું સાર રે. બધું પૂછતા જાય ને પાછ કહેતા જાય કે હવે આવું નહીં પૂછું, મેં તો બધું સારનો સાર શોધી જ લીધો છે કે મારું કલ્યાણ તો હરિ અને હરિના મળેલ પાસે જ છે. પણ બીજાને સમજવા સારું રે, પૂછવું છે મહારાજ મારું રે. આ તો હું બીજા માટે પૂછું છું, બાકી મારે આવી કોઈ જરૂર નથી. રખે પ્રપંચમાં કોઈ પડે રે, એમ મારું મન ઘાટ કરે રે. એમ કે ઘણાયના મનમાં આવો વિવાદ રહેશે એટલા માટે હું પૂછું છું, બાકી મને આની જરૂર નથી. જય સ્વામિનારાયણ.